કચ્છમાં ભારે વરસાદના કારણે માર્ગોની સ્થિતિ બિસ્માર છે. નેશનલ હાઈવેથી શહેરના નાના રસ્તાઓ સુધી મોટા ખાડા પડ્યા છે. ભુજના Jubilee Circle, college road, bus stand અને વાણિયાવાડ જેવા વિસ્તારોમાં સ્થિતિ ગંભીર છે. આ ખાડાઓથી ટ્રાફિક જામ અને અકસ્માતોનું જોખમ પણ વધ્યું છે. વેપારીઓ, વાહન ચાલકો સૌથી વધુ પરેશાન. આમ તો આ રસ્તા પરથી પસાર થતા દરેક વાહન ચાલકો પરેશાન છે. વારંવાર સ્થાનિકોએ રજૂઆત કરી અને એ બાદ પણ તંત્રે સમારકામ શરૂ કર્યું નથી. જે બેદરકારી સ્થાનિક વહીવટી તંત્રની છે તેની સામે સ્થાનિકોમાં રોષ છે. સ્થાનિકોની માંગ છે કે તાત્કાલિક સમારકામ શરૂ કરવું જોઈએ, જેથી નાગરિકોને રાહત મળે.
વરસાદ બાદ જે ખાડા ને ટેકરા, એવું લાગે કે આપણે ભુજમાં નથી, મંગળ ગ્રહ ઉપર રહીએ છીએ. તો મારી વિનંતી છે, અમે જે રીતે વેપારી તો બોલીએ છીએ, સરકારને વિનંતી કરીએ છીએ, એમ દરેક લોકો એક જુવાળ રૂપે બોલે અને દરેક લોકો જો બોલશે તો જ તંત્ર સુધી આપણે આ વાત પહોંચાડી શકશું. એટલે મારી ખાસ વિનંતી છે કે જે ભુજને હાલત અત્યારે ખાડા ટેકરાવાળું શહેર થઈ ગયું છે, એને ફરી પાછું જે જૂનું શહેર હતું એવું ભુજ, એક સારા રોડ રસ્તાઓ, એક સારી ગટર લાઈનની વ્યવસ્થા એવા ભુજને બનાવે એવી તંત્ર પાસે અમારી નમ્ર અને નમ્ર વિનંતી છે.
કોન્ટ્રાક્ટરો કામગીરી જેટલી નબળી કરે છે કે થોડો વરસાદ પડતા જ રસ્તાઓ ધોવાઈ જાય છે. હમણાં થોડોક સમય અગાઉ જ રિસર્ફેસિંગના નામે કરોડોના બિલો બન્યા છે, પરંતુ એ તમામ માર્ગો આના થોડાક વરસાદ પછી ધોવાઈ ગયા છે. અમુક અમુક જગ્યાએ ભૂવા પડી ગયા છે. કેટલીક જગ્યાએ પરિસ્થિતિ એટલી ખરાબ છે કે જો ખ્યાલ રાખવામાં ના આવે તો વાહન ચાલકો પોતાનો જીવ પણ ગુમાવી શકે છે. આ રોડ તૂટેલો છે એને મહિના દિવસ ઉપરનો સમય થયો છે. ભુજના ધારાસભ્યનું ઘર 2 મિનિટના અંતરે અહીંયાથી છે, પરંતુ હજી સુધી તેમણે આ બાબતે કોઈ તસદી લીધી હોય એવું અમારા ધ્યાનમાં નથી.